તો આપણે આ રેતીનો હમણાં આ રેતીનો છે ને હમણાં બિઝનેસ ચાલુ કર્યો છે. અને રાત દી જોવો ને આ રેતી માથે ને રેતી માથે રહેવું પડે છે. રાતે અહીં ધ્યાન રાખવાની અને દીના અહીં ધ્યાન રાખવાની. હું હોય, આ છોકરો હોય, એટલે પછી આ કાળિયાને દાળીએ નાખ્યો છે. કાળિયો હોતન પછી રેતીની ધ્યાન રાખે. કોઈ ગરાગ આવે તો ટ્રેક્ટર એ બળખે રાખ્યો છે, ટ્રેક્ટર બેક્ટર ભરી દઈને એવું બધું કરી. અને હું ને આ ભૂરિયો અને આ કાળિયો, કાળિયાને તો પગાર માથે રાખ્યો છે. એટલે રાતે પછી અમે ધ્યાન રાખતા હોય રેતીની ને બધી, પણ બહુ ઉજાગરા થાય છે, ગરાગી બહુ ઓછી છે, ચોમાસું છે ને તો કામ બહુ ઓછું ચાલુ છે. તો જો કાળિયો એ થાકી ગયો છે તો બેસી જાય અને ધ્યાન રાખીએ. અને ભૂરિયો એમ તો ટ્રેક્ટર બેક્ટર ભૂરિયાને ફાવે, એટલે કોઈ ગરાગ બરાગ આવ્યું હોય ને તો રેતી બેતી ભરી લઈ અને ભૂરિયો લઈને વયો જાય. અને કાળિયો જો રોડ માથે બધે ધ્યાન રાખે, એમ તો કાળિયો સારું ધ્યાન દે છે ને. કાળિયાનો પગાર તો 200 રૂપિયા જ દે છે, ખાવા પીવાનો ને 200 રૂપિયા રોકડા. અને જો ભેડિયાની કપસી હમણાં ચાલુ કરી છે તો કાળિયો ચારે બાજુ આટા ફેરા કરતો હોય અને કાળિયો ધ્યાન રાખે, સારી રાખે ધ્યાન. અને લાય હવે છે ને ભૂરિયાને કહું જરાક હવા તપાસી લે. ભૂરિયા, હવા તપાસી લેજે. હા, જો ભૂરિયો હવા તપાસવા ગયો છે, કારણ કે ઓચિંતાનો કોઈ ગરાગ આવી જાય કે ભાઈ અમારે એક ટ્રેક્ટર એક રેતી જોઈ છે, તો પછી હવા ન હોય તો ખોટો ખોટો ઓલા ભરત પંચર વાળાને તો બોલાવવાનો ને. એટલે ભૂરિયો જો હવા તપાસવા ગયો અને કાળિયો ગયો છે અત્યારે રોડ માથે, કારણ કે હમણે ભૈડિયાની કપસી વેચાતી નથી, તો રોડ માથે ઘડીક ઊભો રહીએ ને કોઈ એક બે ગરાગ આવે તો એમ ભૈડિયાની કપસી દેવાઈ જાય એમ, અને આપણે પૈસા છૂટા થઈ જાય એમ. અને જો આ હવે હું અત્યારે રાતનો ઉજાગરો બહુ છે તો લાઈ મને એમ થાય છે ઘડીક ઝોલું ખાઈ લઉં એમ. અને ભૂરિયો એમ તો ભૂરિયા રેતી ઊંઘી લેતો, કોઈ રાતે લઈ નથી ગયું ને. જો ભૂરિયો રેતી ઊંઘે છે, કારણ કે અમારે ઊંઘીને ઊંઘીને જ બધા કામ કરવાના હોય, એટલે ઊંઘી લે, કોઈ રાતનું ભરી નથી ગયું ને, કારણ કે રાત તો ઉજાગરા બહુ હોય અમારે રેતી વાળાને કપસી વાળાને. ભૂરિયો રેતી હવે ટ્રેક્ટર સામું જોવે છે કે કોઈ ગરાગ આવી જાય ને તો કેરે મારે આ કીક મારવાની થાય ટ્રેક્ટરની, તો કીક મારી ના થઈ જાય હાલતા. ભૂરિયાને ફાવે ટ્રેક્ટર, એમ તો કાળિયાને ફાવે. અને હું આખી રાત ધ્યાન રાખી, એમ તો રાત ઉજાગરા કરીએ એટલે પછી નીંદરે આવતી હોય, ઉજાગરા હોય એટલે નીંદરે આવે. હવે કાળિયો રોડ માથે ગયો છે, રોડ માથે ઊભો રહીએ. લાય હવે હું મારો ખાડો કમ્પ્લીટ કરીને અને ઘડીક વાર વિહામો.